હવે એમ નહીં કહેતા કે ભટ્ટા મતલબ કે રીંગણનું શાક નથી પસંદ. આ શાક જોઈને બધાને શાક ખાવાનું મન થઈ જશે. ખરેખર બહુ જ ટેસ્ટી અને દેખાવે પણ સારું બને છે અને ફક્ત ચારથી પાંચ મિનિટની અંદર આ શાક તૈયાર થઈ જાય છે. તો સૌથી પહેલાં તમારે આ શાક બનાવવા માટે પાંચથી છ ચમચી જેટલું તેલ લેવાનું છે. જે તેલ માટેની મેં ચમચી લીધી હતી એ મોટી સાઇઝની હતી. ત્યાર પછી આની અંદર સિંગદાણા એડ કરીશું. અત્યારે મેં અડધી વાટકી કરતાં ઓછા સિંગદાણા લીધા છે. ગેસની જે ફ્લેમ છે એને આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ ઉપર આને સારી રીતે કૂક કરી લઈશું. જેવા બ્રાઉન થાય ત્યાર પછી આપણે તરત જ આની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને ડુંગળી થોડી બ્રાઉન થાય ત્યારે આપણે આની અંદર ઝીણા સમારેલા ટામેટાં એડ કરવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. જો તમને પસંદ હોય તો તમે વધારે અથવા ઓછું એડ કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. અમારા ઘરે તીખું વધારે પસંદ છે એટલા માટે મેં વધારે એડ કર્યું છે. હવે થોડી હળદર એડ કરી અને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું અને આ સારી રીતે કૂક થઈ જાય ત્યાર પછી આની અંદર એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. ફરીથી આને મિક્સ કરી લેવાનું છે. હવે આની અંદર એકદમ ઝીણા કટ કરેલા ભટ્ટા એડ કરીશું. તમે રીંગણ પણ લઈ શકો છો. ફરીથી આને મિક્સ કરી લેવાનું છે અને થોડુંક આની અંદર પાણી એડ કરીશું, અડધી વાટકી જેટલું. જો તમને જરૂર લાગે તો ફરીથી આની અંદર પાણી અથવા તેલ પણ લાસ્ટમાં એડ કરી શકો છો અને તેલ ન પસંદ હોય તો ઘી પણ એડ કરી શકાય. બહુ જ ટેસ્ટી લાગે છે આ શાક. આ શાકની અંદર હું બે એવા મસાલા એડ કરવાની છું કે જેના કારણે આ શાક વધુ ટેસ્ટી બને. આના ઉપર ઢાંકણ ઢાંકી અને સારી રીતે કૂક કરી લેવાનું છે અને વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરી અને ચમચાની મદદથી થોડું પ્રેસ કરીશું. એવું લાગવું જોઈએ કે રીંગણનું ભરતું બનાવ્યું છે, રીંગણનું શાક નથી. હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી કરતાં વધારે, મતલબ કે એક ચમચી કરતાં થોડો ઓછો અને અડધી ચમચી કરતાં વધારે પાઉભાજીનો મસાલો એડ કરીશું અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી તેલ છૂટું પડે ત્યાં સુધી આને કૂક કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું આ શાક તૈયાર છે. ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. અને હા ફ્રેન્ડ્સ, આ સિવાય મેં મારી ચેનલ ઉપર ઘણી એવી નવી tips અને ઘણી એવી નવી રેસિપી બનાવેલી છે કે જે તમે ક્યાંય નહીં જોયું હોય તો ચોક્કસથી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ. બાય.